હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગ્રીન હાઉસ સેન્ડવીચ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં તાજી કોથમરી લીધેલી છે, એક નંગ ડુંગળી, વેજ મેયોનીઝ, બ્રેડ લીધેલી છે. આટા બ્રેડનો મેં અહીંયા યુઝ કરેલો છે. બાફેલું બટેકું એક નંગ અને આઈસ ક્યુબ લીધેલું છે. આપણે આની ચટણી બનાવીશું કોથમરી અને મરચાંની. તો તેના માટે ગ્રીન રહે તેના માટે આપણે આઈસ ક્યુબ એડ કરશું. આના બદલામાં તમે ઠંડુ પાણી પણ યુઝ કરી શકો છો. બ્લેક પેપર, સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો. સેન્ડવિચને ગ્રીલ કરવા માટે મેં અહીંયા બટર લીધેલું છે. તો એક ક્યુબ મેં બટરની લીધેલી છે, ચીઝ ક્યુબ એક લીધેલું છે અને તીખી મિરચી 4 નંગ લીધેલી છે મેં અહીંયા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મરચાં અને કોથમરીની ચટણી બનાવીશું. આ સેન્ડવિચ થોડીક આપણે તીખી બનશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને આઈસ ક્યુબ એડ કરી દઈશું. તો આપણે આને પીસી લેશું. તો આપણી ચટણી પીસાઈને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો એકદમ સરસ ગ્રીન કલર ચટણીનો આવી ગયો છે. તો આપણે અહીંયા એક નંગ ડુંગળી લીધેલી છે, તેમાં આપણે આ એક ચમચી ચટણી એડ કરશું. આપણે આને મિક્સ કરી લેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને બ્લેક પેપર એડ કરશું, ચાટ મસાલો એડ કરશું. આ ચટણી આપણે સેન્ડવિચ, ગમે એ સેન્ડવિચ બનાવી તેમાં યુઝ કરી શકીએ છીએ આને. તેનો આપણે આ ભાગ કાઢી લઈશું, કિનારાનો ભાગ. આનાથી તમે બ્રેડ ક્રમ્સ પણ બનાવી શકો છો.
તો આપણી બ્રેડ એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો સૌપ્રથમ આપણે મેયોનીઝ લગાવીશું. અહીંયા મેં વેજ મેયોનીઝ લીધેલું છે. ત્યારબાદ આપણે આ જે મિક્સચર બનાવેલું હતું તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે બાફેલું બટેકું એડ કરશું. જે લોકોને ડુંગળી ઓછી ભાવતી હોય તે આમાં તમે ઓછી વધારે પણ કરી શકો છો અને બટેકા વધારે ભાવતા હોય તો તમે બટેકા એડ કરી શકો છો. તમારા ટેસ્ટ અનુસાર તમે ઓછું વધારે કરી શકો છો. ત્યારબાદ આપણે ચાટ મસાલો એડ કરશું.
અને બ્લેક પેપર એડ કરશું. જે લોકોને ચીઝ ભાવતું હોય તો તમે આમાં એડ કરી શકો છો. બાકી આ સેન્ડવિચમાં આપણે ચીઝ ગાર્નિશિંગમાં જ એડ કરવાનું હોય છે. થોડુંક મીઠું એડ કરશું. તો આ રીતે આપણે એકદમ સરસ દબાવી દેવાનું છે અને આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તો આને આપણે શેકી લેશું. તો આપણે સૌપ્રથમ બટર એડ કરશું. તો આપણે થોડુંક બ્રેડની ઉપર પણ અમૂલ બટર લગાવશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન અને એકદમ સરસ ક્રિસ્પી થાય તેવી આપણે શેકવાની છે. તો આપણે આને એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે આપણે. તો આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે, તો આપણે આને કાઢી લેશું. તો એકદમ સરસ ક્રિસ્પી આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તો આપણે આનું કટિંગ કરી લેશું. એકદમ સરસ સેન્ડવિચ રેડી થઈ ગઈ છે આપણી.
ત્યારબાદ આપણે ગાર્નિશિંગમાં ચીઝ એડ કરીશું. જે લોકોને વધારે ચીઝ ભાવતું હોય તો આપણે જ્યારે સ્ટફિંગ સેન્ડવિચમાં એડ કર્યું હતું ત્યારે તમે ચીઝ પણ એડ કરી શકો છો. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ગ્રીન હાઉસ સેન્ડવીચ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.